નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે ઓલરેડી આવી ચૂકી છે અને ત્યારબાદ બહુ બધા વિદ્યાર્થી મિત્રોને બહુ બધા ક્વેશ્ચન છે, તો આપણે આજે આ વિડીયોમાં એ સંપૂર્ણ ક્વેશ્ચન જે છે એની સોલ્યુશન મેળવવાના છીએ કે એમને નો રેકોર્ડ ફાઉન્ડ આવે છે, કન્ફર્મેશન પેન્ડિંગ આવે છે, Offer Pending આવે છે, આ તમામનો મતલબ શું થાય છે એ હું તમને બતાવવાની છું અને એની સાથે સાથે એની બધી જ ઇન્ફોર્મેશન જે છે એ તમને આજે આ વિડીયોમાં પ્રોવાઈડ કરવાની છું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં પિન કરેલ છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરી આજનો આ વીડિયો. તમે સૌથી પહેલાં જે GCAS ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી ગયા છે અને તમારે ત્યાં જે છે અહીંયા લોગિન કરી લેવાનું રહેશે. તમે અહીંયા લોગિન કરીને જ તમારો ઓફર લેટર જોઈ શકો છો. એની સાથે સાથે તમને બે રીતે ઓફર લેટર જોઈ શકો છો, એક તો ઈમેલમાં અને એક જે છે એ તમને OTP દ્વારા તમારા મોબાઈલ નંબર ઉપર મોકલવામાં આવ્યો હશે. ત્યારબાદ તમારે જે છે આ GCASની જે વેબસાઇટ છે ત્યાં આવી અને તમારું આઈડી અને પાસવર્ડ નાખી અને સૌથી પહેલાં જે છે લોગિન કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે તમને આ ત્રણ ઓપ્શન્સ બતાવી શકે છે કે no record found, confirmation pending અને ઓફર લેટર પેન્ડિંગ. આ ત્રણેયનો મતલબ જે છે આજે આપણે વિડીયોમાં જોવાના છે. આ પ્રથમ રાઉન્ડની સાથે સાથે સેકન્ડ રાઉન્ડમાં પણ આનો ઉપયોગ થવાનો છે, થર્ડ રાઉન્ડમાં પણ આનો ઉપયોગ થવાનો છે, ફોર્થ રાઉન્ડમાં પણ આનો ઉપયોગ થવાનો છે, ફિફ્થ રાઉન્ડમાં, સિક્સ્થમાં, સેવન્થમાં અને એઇથ, બધા જ રાઉન્ડની અંદર તમારે આનો ઉપયોગ થવાનો છે. તો ચોક્કસપણે જે છે વિડીયોને ધ્યાનથી જોજો અને લાસ્ટ સુધી જોજો, જેથી તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. અમુક વિદ્યાર્થી મિત્રો અડધે વીડિયો મૂકી અને નીકળી જાય છે અને પછી કોમેન્ટમાં જણાવતા હોય છે કે મારે આ ઇશ્યુ છે, આ ઇશ્યુ છે, જેની ઓલરેડી ઇન્ફોર્મેશન જે છે વિડીયોની અંદર આપેલી હોય છે. તો વીડિયો લાસ્ટ સુધી જરૂરથી જોજો. ત્યારબાદ તમારે અહીંયા સ્ટુડન્ટ લોગિનનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું હશે. તો તમારે અહીંયા જે છે સ્ટુડન્ટ લોગિનની અંદર આઈડી અને પાસવર્ડ નાખી અહીંયા તમારે જે તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે તમે શેના માટે અપ્લાય કરેલું છે અને અહીંયા પાસવર્ડ નાખી ત્યારબાદ લોગિન કરી દેવાનું રહે છે. અને અહીંયા કેપ્ચા કોડ છે આનો ટોટલ કરી અને અહીંયા લખી અને ત્યારબાદ સાઇન ઇન કરી દેવાનું રહે છે. હવે તો હું તમને જે છે સાઇન ઇન કરીને બતાવું છું કે તમને એનો શું મિનિંગ થાય છે અને તમારે તે છે એ કઈ રીતે આ બધી જ પ્રોસેસ જે છે કરવાની રહે છે. જેવું તમે GCASની અંદર લોગિન કરી લેશો ત્યારબાદ તમને આ મેઇન પહેલાં જે છે 6 જ બતાવતા હતા બોક્સ, પરંતુ હવે 7 અને 8 Offer Pending અને કન્ફર્મેશન પેન્ડિંગ આવા બીજા બે એક્સ્ટ્રા જે છે બોક્સ જોવા મળી જતા હશે. જેમને પહેલાંથી પ્રોસેસ કરી હશે એમને આ બધા જ બોક્સ ફિલ કરી દીધા હશે, payment, profile, academic information, choice filling, ત્યારબાદ સબમિટ કરી અને વેરીફાઈડ બતાવતા હશે અથવા અમુકને વેરીફાઈડ પેન્ડિંગ એવું બતાવતા હશે તો એમને ડોક્યુમેન્ટ જે છે વેરીફાઈ કરાવી દીધા હશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો નવા બે બોક્સ એડ થઈ ગયા છે જેમાં રેડ કલરનું ટીક જોવા મળી રહ્યું છે. તો આનો શું મતલબ થાય છે? તો કે ઓફર પેન્ડિંગનો મતલબ એવો થાય છે કે તમારી ઓફર પેન્ડિંગ છે, હજુ સુધી તમને કોઈ જ ઓફર કરવામાં આવી નથી અને જો તમને ઓફર કરવામાં આવશે તો તમે અહીંયા જોઈ શકો છો કે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન, તો અહીંયા તમને એપ્લિકેશન ઇન્ફોર્મેશનની અંદર જે છે તમને ઓફર લેટર જોવા મળી જશે, ત્યાં તમને કોલેજનું નામ, ત્યારબાદ તમારો સબ્જેક્ટ કયો છે એ અને કન્ફર્મેશન ઓફર એવું જે છે બોક્સ જોવા મળી જશે.
ત્યાં તમારે ટીક કરી અને ઓટીપી સબમિટ કરી અને તમારું ઓફર લેટર કન્ફર્મ કરાવવાનું રહે છે. એવું કરશો એટલે તમને અહીંયા જે છે આ Offer Pending જે છે ત્યાં પણ ગ્રીન થઈ જશે. આ મતલબ તમને એક ઓફર આપવામાં આવે છે અને તમે ઓફર જે છે કન્ફર્મ કરી અને જે છે એ કરી દીધું છે, તો તમારું અહીંયા ઓફર લેટર કન્ફર્મ થઈ જશે. અને ત્યારબાદ જે છે કન્ફર્મેશન પેન્ડિંગનો મતલબ શું થાય છે કે અહીંયા ગ્રીન ટીક આવી ગયું, તમે ઓફર એક્સેપ્ટ કરી લીધો ઓનલાઈન, પરંતુ હજુ તમે કોલેજમાં જઈ અને ઓટીપી સબમિટ કરી અને તમારું એડમિશન જે છે કન્ફર્મ કરાવ્યું નથી. જેવું તમે કોલેજની અંદર જઈ અને તમારું એડમિશન કન્ફર્મ કરાવશો, જેમ કે ફર્સ્ટ રાઉન્ડ જે છે તેની લાસ્ટ તારીખ 31 છે, ત્યાં સુધીમાં તમારે કોલેજની અંદર જઈને તમારું ડોક્યુમેન્ટ આપવાના રહેશે, એક ઓટીપી આપવાનો રહેશે, ફી પે કરવાની રહે છે. એ કરશો એટલે તમને અહીંયા પણ ગ્રીન ટીક જે છે જોવા મળી જશે અને એની ઇન્ફોર્મેશન જે છે તમને અહીંયા જોવા મળી જશે કે એડમિશન કન્ફર્મેશન ડિટેલ્સ, એ પણ તમને અહીંયા જોવા મળી જશે. તો આ બંને બોક્સ જે છે એ ગ્રીન થશે તો તમારું ફાઇનલ એડમિશન જે છે એ કોઈપણ કોલેજમાં થયું ગણાશે. આ બધા જ બોક્સની અંદર ગ્રીન ટીક હોવું જરૂરી છે. જો તમારે ગ્રીન ટીક હશે તો જ તમારું એડમિશન ફાઇનલ કોલેજમાં થયું છે એવું માનવામાં આવશે. જો તમે અહીંયા એક ઓફર જે છે ત્યાં ગ્રીન ટીક થયું પણ કન્ફર્મેશનમાં ગ્રીન ટીક નથી થયું, તો મતલબ તમારું એડમિશન જે છે કન્ફર્મ નથી. તમારે સૌથી પહેલાં જે ઓફરવાળું છે એ ગ્રીન ટીક તમારે જાતે કરવાનું રહેશે. તેના માટે જે છે તમને અહીંયા નીચે એક ઓફર આવશે. જેમને ઓફર નથી આવી, નો રેકોર્ડ્સ ફાઉન્ડ આવું બતાવી રહ્યા છે, મીન્સ એમને હજુ સુધી કોઈ જ ઓફર આપવામાં આવ્યો નથી. તો ત્રણેયના મિનિંગ આપણે જોઈ લીધા છે કે નો રેકોર્ડ્સ ફાઉન્ડનો મતલબ શું થાય છે, ત્યારબાદ જે છે કે ઓફર પેન્ડિંગનો મતલબ શું થાય છે અને કન્ફર્મેશન પેન્ડિંગનો મતલબ શું થાય છે. તો પણ હું તમને એકવાર ફરીથી જણાવી દઉં છું કે નો રેકોર્ડ્સ ફાઉન્ડ મતલબ તમને હજુ સુધી કોઈ જ ઓફર આપવામાં આવ્યો નથી અને જેવો અહીંયા ઓફર આપવામાં આવશે તો તમને બધી જ ડિટેલ અહીંયા જોવા મળી જશે. અને ત્યાં લાસ્ટમાં સેકન્ડ લાસ્ટ ઓપ્શન છે કન્ફર્મ ઓફર, તો ત્યાં તમારે કન્ફર્મ ઓફર પર ક્લિક કરી અને એક તમારા mobile number, register mobile number ઉપર એક ઓટીપી આવશે જે તમારે અહીંયા સબમિટ કરવાનો રહેશે. જો તમે ઓટીપી સબમિટ કરશો એટલે તમને સાઈડમાં એક ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ ઓફર, એ ઓફર તમારે ડાઉનલોડ કરી લેવાનો રહેશે અને ત્યારબાદ તમને જે છે અહીંયા જે છે એ તમને ગ્રીન ટીક જોવા મળી જશે. ત્યારબાદ તમે જેવું કોલેજમાં જશો એ ઓફર લેટર લઈ, ત્યારબાદ જે છે તમારા ડોક્યુમેન્ટ લઈ અને તમારે કોલેજની અંદર જવાનું રહેશે. ત્યાં તમારે ઓટીપી આપવાનું રહેશે. એક જે ઓટીપી તમે આપશો એટલે એ કન્ફર્મેશન જે છે એ પેન્ડિંગ નહીં બતાવે, ત્યાં પણ ગ્રીન ટીક થઈ જશે. અને ત્યારબાદ જે છે તમારે ત્યાં ફી પે કરવાની રહેશે. તો આ કન્ફર્મ ઓફર કરશો એટલે તમારે બધી જ પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે, તમારું એડમિશન જે છે એ કોલેજની અંદર ફાઇનલ થઈ ગયું છે. પરંતુ જે ઓફર જે છે એ કન્ફર્મ કર્યા પહેલાં તમારી બધી જ ડિટેલ જોઈ લેજો, કેમ કે આ વખત જે છે બહુ બધા ઇશ્યુઝ આવી રહ્યા છે કે અમુક વિદ્યાર્થી મિત્રો જે છે એમને સબ્જેક્ટ અલગ આવી રહ્યા છે, ચોઇસ ફિલિંગ બરાબર આવી રહી છે કોલેજની, પરંતુ સબ્જેક્ટ અલગ આવી રહ્યા છે. તો ચોક્કસપણે ઓફર લેટર ચેક કરજો. બાકી તમે જો કન્ફર્મ કરાવી એડમિશન અને પછી કેન્સલ કરાવશો, તમે ડાયરેક્ટ પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થશો. તમને સેકન્ડ, થર્ડ, ફોર્થ રાઉન્ડમાં જે છે એ ચાન્સ મળશે નહીં. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો અને ચોક્કસથી ધ્યાનથી જો તમે હજુ પણ ઇશ્યુ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવો અને વીડિયો 2થી 3 વાર જુઓ, જેથી તમને બધી જ ઇન્ફોર્મેશન જે છે એક્ઝેક્ટલી મળી રહે અને તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરો, જેથી એમને પણ બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.